સુરતમાં મેટ્રોથી લઈને પાલિકાના અલગ અલગ કામો ચાલી રહ્યા છે, ત્યારે ઉધના સ્થિત ખરવરનગર નજીક સફાઈની કામગીરી ચાલી રહી હતી. આ દરમિયાન ક્રેન તૂટી પડી હતી, જેથી બે શ્રમિકો ક્રેન નીચે આવી ગયા હતા, જેથી એકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે એકને ગંભીર હાલતમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. શ્રમિકોએ ન્યાયની માંગ કરી છે. ઉધના વિસ્તારમાં આવેલા ખરવરનગરમાંથી પસાર થતી ખાડીમાં કામ ચાલી રહ્યું હતું. આ દરમિયાન ક્રેન તૂટી પડી હતી, જેથી યુપીના 12 શ્રમિકો કામ કરી રહ્યા હતા, જેમાંથી બે પર ધડામ દઈને ક્રેન તૂટી પડી હતી, જેથી બે શ્રમિકોમાંથી એકનું મોત નીપજ્યું હતું. મૃતક રામ સુભાષના પરિવારમાં પત્ની અને ત્રણ સંતાનો છે, જેમાંથી બે દીકરીઓના લગ્ન થાય તેવડી હોવાથી પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. ધર્મેન્દ્ર કુમારે કહ્યું કે અમારા પાડોશમાં રહેતા હતા રામ સુભાષ, મારા ભાઈ હતા. ટ્રેન પડી ગઈ હતી, જેમાં બે વ્યક્તિ દબાયા હતા. એકનું મોત થયું છે, જ્યારે બીજા ઇજાગ્રસ્ત છે. અમે સળિયાનું કામ કરી રહ્યા હતા. આ દરમિયાન ક્રેન પડી હતી. અમે 2 મહિનાથી જ આવ્યા હતા. મૃતકના પરિવારનું ભરણ પોષણ મળે એ જ અમારી માંગ છે. આ સરકારી કામ હતું, પરંતુ પ્રાઇવેટ કંપનીએ કામ રાખ્યું હતું. અમે ઉત્તર પ્રદેશના રહેવાસીઓ છીએ. અમે કંપનીના અધિકારીને જાણ કરી દીધી છે. અમે 12 લોકો કામ કરતા હતા.